ધોળા દિવસે ઘરફોડના ગુનાને અંજામ આપતી આંતરરાજ્ય રાજસ્થાનની બાવરી ગેંગને મુદ્દામાલ સાથે પકડી છ ગુનાઓનો ભેદ ઉકેલતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પૂર્વ કચ્છ gandhidham તથા શ્રી MP Chaudhary સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજારનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા સૂચના આપેલી હોય. અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંજાર ટાઉન તથા મેઘપર બોરીચી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે ધોળા દિવસે પાંચ મકાનના તાળા તોડી ચોરી થયેલી હોય, જે અન્વયે આઈપીએસ વિકાસ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રી AR Gohil police inspector નાઓને અંજાર નાઓને ટૂંક સમયમાં દિવસે બનેલ પાંચે ઘરફોડના ગુનાઓ બનવા પામેલ હોય, જે ગુનાઓની ગંભીરતા સમજી આ ગુનાઓને તાત્કાલિક શોધી કાઢવા પોતે જાતે રસ દાખવી અંજાર પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી સદર ગુનાઓને શોધવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પોલીસ સ્ટાફના માણસો અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હ્યુમન સોર્સથી બાતમી હકીકત મળી હતી કે લુણનગરમાં થયેલ ચોરીના આરોપીઓ ચોરીના મુદ્દામાલ સાથે હાલે રેલવે સ્ટેશન પાસે ખુલ્લા મેદાનમાં હાજર છે તેવી ચોક્કસ હકીકત આધારે ચાર ઈસમોને પકડી પાડી અને મજકૂર ઈસમો પાસેના સામાનના થેલા ચેક કરતા તેમાંથી મળી આવેલા સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન મળી આવેલ, જે બાબતે મજકૂર ઈસમો પાસે આધાર પુરાવા માંગતા તેઓએ અલ્લા ગલ્લા કરવા લાગ્યા હતા. જેથી ચારેય આરોપી નાઓને ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન તેઓએ અલગ અલગ પાંચ જગ્યાએથી દિવસ દરમિયાન બંધ મકાનના તાળા તોડી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. તેમજ એક સેમસંગ S23 ultra mobile phone તેઓએ ભચાઉથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ચારેય આરોપીઓના કબજામાંથી મળી આવેલા મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી વિકી પપ્પુ બાવરી, ભાગીરથ તીરથ બાવરી અને કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકિશોર, આ તમામને પકડી પાડવામાં આવ્યા છે.